તો જય શ્રી રાધે રાધે કૃષ્ણ. અને કાલે તો અમે રેખાબેનને આમ મળી મળ્યા તો તો ખરા, બટ એની યાર વ્લોગ શૂટ નહોતો થયો. અને કાલે રેખાબેન આપણે ગયા હતા બહાર અને અમે ગયા હતા બીજી સાઈડ. તો ચાલો થોડાક રેખાબેન તો રસોઈમાં છે એટલે આપણે પૂછીએ કે કાલે કઈ સાઈડ એ ગયા હતા. હા,
જો મીનાબેન હતા હવે અને શીતલબેન શાંતિ અને
જો રેખાબેન આપને કઈ કહે છે કે કાલે રેખાબેન કઈ સાઈડ ગયા હતા આપણે અમરદળની,
નિશાળે ગયા હતા અમરદરની.
અને ત્યાં કેમ ગયા હતા તમે?
જે હંચાનાની બધા ફોર્મ ભરાતા હતા ને એટલે મેં ભરાવા ગયા હતા.
તો હમણાં છે ને આપણે સરકારી સહાય નીકળી હતી કા રેખાબેન, કે એ Narendra Modi યોજના હતી એમાં શું રેખાબેન હંચાના ફોર્મ હતા, પછી ઘણા બધા હતા, આધાર કાર્ડ ને પાન કાર્ડ ને એક્સેટ્રા એક્સેટ્રા.
હા, હંચાના. હા
તો એટલે અમારા રેખાબેન કે અહીંયા આટલી બધી ટ્રાફિક હતી કે રેખાબેન અને અમારે એક શીતલબેન ને બધા અમને કહેતા હતા કે તમે અહીંયા વિડીયો બનાવવા આવો. કા કાલે તો અમે અમે કાલે ભૂલ કરી ગયા ને રેખાબેન વિડીયો બનાવવા ન આવ્યા હતા.
હા, તમે બહુ ભૂલ કરી ગયા, નકરો માણા માણા બધું તને મસ્ત વિડીયો ઉતરે. શું બધા આ બધા બેઠા હતા તી.
જો રેખાબેન કે કાલે તમારો એ કે વ્લોગ એ કે મસ્ત એ કે બનતી કે અલગ અલગ કાઉન્ટર, હું આપણા ગામની બહેનો હોય એટલે પછી એમાં કઈ ઘટે નહીં કા રેખાબેન?
ઘટે નહીં આપણે તૈયાર ભાઈઓ હતા આપણા ગામના, તને ઘણો સપોર્ટ કરતા, એમાં બોલત બધાય
તો અમે જો જે અમારા કાલે તો કાલે ભાઈ અમે બહુ મોટી ભૂલ કરી ગયા, કારણ કે કાલે થોડાક અમે પોરબંદર ગયા એટલે અમે થોડાક થાકી ગયા હતા. તો હું વિડીયો માટે ગયો નહીં, પણ રેખાબેને આપણે સ્પેશિયલી કોલ તો કર્યો હતો કે તમે કલ્પેશભાઈ અહીંયા વ્લોગ બનાવવા આવો હોય કે, કારણ કે આખું ગામ આપણું જાણીતું રહ્યું એટલે એ કે વ્લોગ એ મસ્ત બનત.
મસ્ત બનાતા.
જો લ્યો, તો કાલની ભાઈ અમે ભૂલ કરી ગયા અમે, તો અમે એક એક્સ્ટ્રા આપણો દિવસે નીકળી જાત વ્લોગમાં, તો એક એક એક્સ્ટ્રા દિવસે અમારો વ્લોગમાં નીકળી જાય.
તું કાલ ભૂલ કરી ગયા. હા,
હમણાં તો હું છે અમે ને રેખાબેન હાવ, રેખાબેન આપણે બે હું મેચિંગ મેચિંગ જ હાલે છે હમણાં.
એલા હમણાં બેસી કઈ હાલે છે જો ને, એટલે જ્યાં ઉતારવાના હોય તો આ બેસી ગાવે
હું અણી હું થોડીક વાર પહેલા એ જ વિચાર કરતો કે જ્યારે રેખાબેન નો વિડીયો આવે ને તો પીળી સાડી ને પીળું ટી શર્ટ અમારે એ જ આવે કા રેખાબેન?
ઈ જ આવે છે. કાલ છે ને તું આવ્યો બધું તને બોલવા લાગે તો આપણે વિડીયો ઉતારી લેતા આપણે.
જો જી રેખાબેન હું કે તો કાલે ભાઈ અમે ખૂબ મોટી ભૂલ કરી ગયા કા રેખાબેન?
કાલ બહુ મોટી ભૂલ કરી ગયા.
હાલો ભાઈ, હવે બીજી વાર આવવું હોય તો અમને કહેજો, પણ અમે છેલ્લે બાકી વિડીયો ભલે બને કે ન બને પણ ત્યાં મુલાકાત લેશું એમ કે જો થાય તો સારું, ન બને તોય કઈ વાંધો નહીં આપણે એમ કે, બટ આવી ઓપોર્ચ્યુનિટી આપણે એમ કે જવા દીધી, કારણ કે કાલે ઘણા આપણા જાણીતા, આ મોસ્ટલી તો આપણા જ બધા હશે કા રેખાબેન?
હા, આપણે જ હતા આ બધા
બધા મોસ્ટલી અમારા જાણીતા જ હતા એટલે કાલે વિડીયો બનાવવામાં શીતલબેન, મીનાબેન આ વિડીયો જોતા હોય, મીનાબેન શીતલબેન તમે જોવો તો છો જ અમારા વિડીયો, તો કાલે અમે મિસ્ટેક કરી ગયા એમ.
ચાન્સ
મધુબેન હતા આપણે કા, અમારે મધુબેન બધાય હતા.
હા, એ હતા. એને કીધું હતું કે કલ્પેશભાઈ આ વિડીયો સરસ બને.
ઓહો, તો કાલે ખરેખર અમે એક મોટી ભૂલ કરી ગયા એમ. ચાલો તો નેક્સ્ટ ટાઈમ તો હવે આપણે એવી ઓપોર્ચ્યુનિટી જવાની દે, ભલે આપણે ગમે એટલા થાકી જાય બટ થોડોક થોડો ટાઈમ કાઢીને જાહું જ આપણે એમ.
ચાલો, અમારે રેખાબેનના ઘરનું બિલ આવી ગયું અને રેખાબેન એમ કે છે કે અમારે પૂજાબેનને ટીવી ને બહુ જોવે કા,
બહુ જોઈએ, ચાલુ જ હોય કમ્પ્લીટ પંખો ટીવી ને હાવ.
પંખો ટીવી ચાલુ ચાલુ રાખે તે કે બિલ તો થોડુંક બહુ વધારે આવી ગયું, દોઢ બે લાખ રૂપિયા તો ન આવ્યું, દોઢ બે લાખ તો નથી આવ્યું, એમ કે આવ્યું છે માપનું આવ્યું છે આ વખતે તો લાઇટ બિલ વાળાની દયા છે એટલે થોડી ઘણી. વધારે ટીવી ને બહુ જોતા ભૈયા.
આપણે અંદર જો ટીવી ચાલુ હોય છે પંખો.
અમારે બારોબાર ફરતા હોય પણ ટીવી અમારે એમનું ઓટોમેટિક ચાલુ હોય. અમારા ઘરમાં જે સેટી કબાટ હોય ને એ લોકોને દરરોજ અમારે ટીવી એને એ જોતા હોય અમારે હાર વાર. એટલે જો અમારા પૂજાબેન લાખ રૂપિયાનો ઘાઘરો ભરે છે. કા પૂજાબેન, એક લાખ રૂપિયાનો ઘાઘરો હે આ. રેખાબેને તો જો સરસ મજાનું ભરેલા રીંગણાનું શાક, કઢી હે ને કા કઢી, તુરદારની ખીચડી અને રોટલા.
જો સરસ મજાનું
ને બપોરના અત્યારે મિનિમમ એક વાગી ગયો છે તો એ જો રસોઈ હાલે છે અને અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. ડુંગળી છે કે લસણ કહેવાય આને?
લીલું લસણ છે
લીલું લસણ છે, હવે એ નાખશે. કેમાં નાખવાનું છે?
કઢીમાં.
કઢીમાં નાખશે. જો એક વાગ્યામાં માણસો અમારે જમવા માંડે. અમારે રેખાબેન ને એ થોડાક ટાઈમ પાછળ છે.
તમે તમે ખાઈને હુઈ જાઓ ને પછી અમે ઠામ ઉઠાઈશું. તમે ઉઠશો ને તો અમે હુઈ જાવ. આ પાણી પી લેવો ને તો એમ સારું.
અમારું અમારું થોડુંક ઓપોઝિટ કરે એમ કે અમે એના કરતા થોડાક આગળ હાલીએ.
તઈ આગળ આલુ જોઈએ ને.
હાલો તો અત્યારે અમે તો જમવા જાય છીએ. રેખાબેન આવી જો.
અહીં જો જમી લે હાલો. હમણાં હારી આવી ગઈ.
હા, તેરે દર્શન કો. તો અત્યારે ફાઇનલી આપણે રીનાબેનના ઘરે પહોંચી ગયા, કારણ કે રીનાબેન છે એને આપણે ઘણા ટાઈમ થઈ ગયા પણ એની હારે આપણે કઈ મુલાકાત થઈ નથી.
આનું નામ ના લેતો એલા અંબાણીનું. મુકેશ અંબાણીનું નામ લે ને
તો ફાઇનલી અમે આમાં પહોંચી ગયા છીએ.
એનું શું નામ લેતા હોય મારું કે એવું બધું તમારું કે.
જો આ રીનાબેનની આખી ફેમિલી અત્યારે આ શિયાળો આવી ગયો કે ના થયો રીનાબેન?
અરે બહુ ઠંડી છે અમારે તો આ બાજુ.
જો હજી રીનાબેન કે બહુ ઠંડી છે આમ, અમને કઈ આમ લાગતું નથી, આમ ચાર પાંચ ગોદડા તો ઓઢવા જ જોઈએ ઓછામાં ઓછા.
પણ એ તો હુઈ ત્યારે ગોદડા ઓઢી ને, અત્યારે તો નથી મળતો અમને.
રીનાબેનની જો જોબ ચાલુ જ છે, હવે વહેલા મોડા ફ્રી થઈ જાય એટલે આપને પૂરો ટાઈમ દે યુટ્યુબમાં.
હા, પછી પૂરો પૂરો ટાઈમ દેવું તમે. આપણે ઉનાળામાં રોજ ક્યાંક બહાર જાવું ને ત્યારે ફ્રી ટાઈમ હશે ત્યારે તમને ટાઈમ આપશું.
હા,
અત્યારે તો જો કે ચાલુ છે નોકરી એટલે ટાઈમ મળતો નથી.
અત્યારે રીનાબેન જોબમાં કન્ટિન્યુ છે અને ફ્રી થાય એટલે અમને ટાઈમ દે હો.
હા.
તો તમને થોડોક ટાઈમ દેવો અમે.
તો વધારે સારું લ્યો. તો અમારે બ્લોગ ચેનલમાં અમારે ફટાફટ બ્લોગ બનાવવા એમ કે બની જાય ભાઈ. બ્લોગ બનાવવા કાંઈ ઇઝી વસ્તુ નથી, આમાં ખરેખર અમને એવો કન્ટેન્ટ એ મળવો જોઈએ તો તમે હરખા બ્લોગ બનાવી શકો, નકર અમારે પછી ક્યાંક ફાલતુ ટાઈમ કાઢવા જવો પડે. જો અત્યારે અમારે થોડોક હું રીનાબેનને કેટલા દિવસથી અમે મળ્યા નહોતા અને તમે વ્યુઅર્સે એને ભૂલી ન જાઓ એટલે અમે જો રીનાબેનની મુલાકાત લેવા આવ્યા.
હા, કે તે સારું તું અમારા ઘરે આવ્યો, અમને યાદ કર્યા એ બદલ thank you તારું.
જો એ એમ કે કે અમને યાદ કરે ને આપણે એમ કે આપણે એને thank you કે અમને થોડું ઘણું એમ કે કન્ટેન્ટ આપે એમ કે રીનાબેન.
આજે રેખાબેન ને ક્યાં ગયા છે?
રેખાબેન ઘરે જ છે અત્યારે, પણ એ થોડાક બિઝી છે અમારા પાડોશમાં. હું મારી બાજુમાં થોડાક ફટાકિયા ફૂટે છે ને તો અહીંયા બાજુમાં હે.
ન્યા હે બાજુમાં?
હા,
તો મને કહેવાય ને, હું આવત રેખાબેનની બાજુમાં.
પણ અમે અહીંયા આવવાના હતા ને એટલે ન કીધું.
રેખાબેન ને મારે હમણાં મુલાકાત ચાર પાંચ દી ત્યાં થઈ નથી. મારે સ્પેશિયલ એક દી ઘરે રહીને રજા રાખીને એની મુલાકાત લઈ જાઓ કલ્પેશ.
જો રેખાબેન, રીનાબેન, અમારું આખું ગ્રુપ છે. કા રીનાબેન?
હા, અમે બધા મંડળ હે.
અમારું આખું એક આમ ગ્રુપ મંડળ હાલે એમ કે.
ક્યાંક જવાનું એટલે આમ ભેગા છે.
નવું વર્ષ ચાલુ થઈ ગયું, ક્યાંય ફરવાનું ગોઠવો.
જો અમારે જગુ હું કે આ ઇકોના માલિક છે ને આપને કે છે કે ફરવાનું ગોઠવો ભાઈ, અમે તો કહીએ જ છીએ હાલો ફરવા.
ફરવાનું તો ઈ ઈ પણ ખાલી ફરવાનું કહે, તમને કે લઈ નહીં જાય.
હવે અમે તો વ્લોગ બનાવવા હાટુ હવે બધે રેડી જ છીએ એમ કે વાં ફરવા જાવું, અહીંયા
ના ના,
ના, હું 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 તો એને કેટલા ટાઈમથી કહું છું કે મને ફરવા લઈ જાઓ, મને ફરવા લઈ જાઓ, પણ એ ક્યાં લઈ જ જાય છે, ખાલી વાત જ કરે.
ફરવા જાવું. કા રીનાબેન? લ્યો હવે તો જગુને અમે કહેવું જ ભાઈ, કારણ કે પહેલાં તો અમે કંઈ વ્લોગ શૂટ ન કરતા, બટ હવે વ્લોગ શૂટ કરીએ છીએ એટલે અમને એમ થાય કે ક્યાંક ફરવા જઈએ તો પબ્લિક તમને પણ નવું જોવા મળે અને અમને નવું ફરવામાં જોવા મળે.
જાઉં જાઉં.
નવા વર્ષમાં
ક્યારેક જાવું, આપને ટાઈમ મળશે ત્યારે જાવું, પણ જગુને તો સ્પેશિયલી ટાઈમ જ નહીં, આપણે જાવું સ્પેશિયલી ઈકો લઈ. મને આવડે ફોર વ્હીલ, હું હાંકી લઈ.
અને તમારા રીનાબેનની ડ્રાઇવિંગ છે એમ કે સારામાં સારું ડ્રાઇવિંગ છે, રસ્તામાં ત્રણ ચાર જણાને તો ઉલારી જ નાખે.
હા, એકસો આઠની સ્પીડમાં આપણી ગાડી હાલે, એકસો વીસ સુધી તો આપણે હાંકી દઈ ગાડી.
એટલે કહું છું કે ત્રણ એમ તો કોઈક ત્રણ ચાર જણાને તો ઉલારી દે આરામથી એમ કે.
મારે પછી પાછળ ગાડી રે ને એને લેવા જવા પડે.
ના ના, એ તો મને થોડું થોડું ડ્રાઇવિંગ શીખવાડે એટલે થોડું થોડું ડ્રાઇવિંગ ફાવે છે આપને, તો આપણે થોડુંક ઓછું આપજો કલ્પેશ.
ચાલો ભાઈ, હવે આમાં જોઈએ હવે કેદી ટાઈમ મળે એમ કે આપણે જો ખોડિયારમાં જવાનું તો રીનાબેને કીધું હતું, પણ હજી રીનાબેન થોડાક બિઝી છે. હવે અમારા જગુભાઈ થોડાક ફ્રી થાય એટલે અમે બધાએ જવાની તૈયારી કરીએ છીએ.
હા, ટાઈમ નથી.
કાં
હા,
અમે તો ફ્રી જ છે, અમને લઈ જાય એટલે છૂટ જ છે.
હા તો ફ્રી જ છે અમારે ઉમંગભાઈને શું કામ ભાઈ,
તમને લોકોને પણ કહેશું વ્યૂઝ લોકોને કે તમે પણ ખોડિયારમાંના મંદિરે આવશો.
અમે નિશાળે ભણવા જાય એટલે રજા પાડી દઈએ.
પછી ભતવારીમાના મંદિરનો વ્લોગ તો આવી ગયો, પછી જાંબુવતી ગુફાનો પણ આવી ગયો, તો ખોડિયારમાંનો વ્લોગ બાકી છે, તો ત્યાં તમને લઈ જશું, પણ થોડીક વાર પણ લાગશે.
થોડાક હમણાં થોડાક અમે બિઝી છીએ કા.
હા, હમણાં મમ્મી ને પપ્પા થોડાક કામમાં હે, તો તમે થોડાક દી જાળવશો વ્યૂઝ લોકો, તો અમે જાહું ખરા.
એ કમાઈ લેતે અથવા
થોડાક દી પછી જાવું, તમે વાટ જોજો અમારી, અમે આવશું ચેનલમાં પાછા. હજી અમારે ઘણી જગ્યાએ જવાનું છે, અમારી આ જગુની માનતા ઘણી છે.
ચાલો, અમારે જગુભાઈ બહુ શું મોટા પાયે દુબઈમાં વયા ગયા હતા, ત્યાં અમારે માનતા એટલી કરવી પડી.
હા,
દુબઈથી માણસો દુબઈ જવા હાટું રૂપિયા દે અને જગુને અમે દુબઈથી અહીંયા લેવા હાટું રૂપિયા ઇન્વેસ્ટ કર્યા.
લેવા માટે, હા, એને અહીંયા લેવા માટે રૂપિયા લીધા.
બુર્જ ખલીફાની બિલ્ડિંગ એને એમાં હલવાઈ ગયા હતા એટલે અમારે માનતા કરવી પડી.
જો હજી.
એટલે અમારે એને લેવા માટે એટલી માનતા એ કે હજી કોઈ પાર નથી. હવે બે ચાર માનતા એ જ્યારે પણ કરશું ત્યારે તમે અમને કેવું, ત્યારે આવી જાજો.
ચલો, thank you. તો તો ચાલો ભાઈ, હવે અત્યારે તો દસ વાગી ગયા છે, એટલે હવે રીનાબેન અમે ઘરે જાય છીએ હવે, તો પછી પાછા મળીએ એમ કે.
ચલો બાય
બાય બાય લોકો.
આવજો.
તો ફાઇનલી આજનો દિવસ આપણે આ જ પૂરો થાય છે અને કાલે સવારે પાંચ વાગે ઉઠવાનું છે, કારણ કે કાલે આપણે જુનાગઢ જવાનું છે. તો વહેલા સૂઈ જાય તો વહેલા ઉઠીએ. તો good night and bye bye.